સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. આપણે આવ્યા છે ગોગનભાઈની વાડીએ. શું કરવાનું હોય ભાઈ તમારે કામ?
આજ કલેંજી કાઢવી છે.
હા, એને આજ કલેંજી કાઢવાની છે.
અને આ એક જીરું છે, વીઘે કદાચ 8 8 9 9 થઈ જશે.
હજી એને જો કલેંજી કાઢવાનું કામ ચાલુ હોય થાય ને પછી પેન્ડિંગમાં જ જીરું પડ્યું છે કાઢવાનું. જ્યાં ઊભું છે જીરું, અમને કપા ઉપાડીને આવ્યું હતું
હવે કચરા નથી આવતા ભાઈ,
ને અમારા ટકલાભાઈ પાણી ભરે છે. જો
બધું ધોઈ નાખી માં એવું પી લેજે, ઢાંકણું ધોઈ નાખજે ને પેલા
ને બા ટોપી તો ઉતાર. મને બાબાએ ટકો કરી નાખ્યો છે. ઉનાળો આવી ગયો ને થોડી ગરમી વધી ગઈ એને.
ભરાઈ ગયા.
આ બાજુ જીરું ઊભું છે ગોગનનું કપા ફેલ થઈ ગયું છે આ જીરું તો. આમ પાતરા જીરા થયા નથી આપણે. અને વાં ફૂકડી છે. અમારા ત્રણ ગઈડા પરિવારનો હેડો અહીંયા ખતમ થાય છે. અહીંથી શેઠ આપણે ઓલી નદી આગળવાડી છે અહીંયા છે.
હાલે હવે આમ વિડીયો મૂક ને, આમ કામ કર કામ.
જો જો કેવી ધમકી આપે છે લોકો. એક તો આપણે ટેકો દેવા આવીને માથે જતા હા ભરવું આપણે. આવા ભોરા માણસને તમે આમ ના ગયો યાર. ને જો જો એ કેવા બે ડાયના ડમરા છે, બે વચ્ચે કેન ઉપાડીને જાય. આ ઓગણનું જીરું કેમ છે બાકી? આમાં ઓલું કટર આવે છે કાઢવા, આ નકર નીકળે નહીં આ જીરું આપણાથી. આ બધા કલેંજીના ભર છે. અહીંથી સીધું ગાડીનામાં નેબાની જાહે કાઢવા. આ કલોજી આમાં કારા બી નીકળે.
હા, કચરો આવે તી જરીક ને ચાનું ટાણું હતું, ચાય પી લે.
એટલે સાઈડનું બાંધો છે ને,
હા,
એનું એલિવેટર ચાલુ છે બંધ છે?
ઈ ચાલુ હતું, બંધ કરીને હાંક્યું એક ભરવાર, એમાં એ કઈ ફેર નથી પડતો.
બંધ એટલે કેવું? એ તો કાઢ નાખવું કે
હા, એટલું કાઢી નાખ્યું હતું, હું આ નથી જવા દઉં જારી બસ.
ને ભાઈ ખાઈ ગયા બુકડો પર એક તબર
3 નંબરની જારી ઓલી જારી આટલી 4 ની છે ને,
ચડી જાય. 4નું છે. હા,
એ મેં તને કીધું તો ઉપલી 3 નાખી દીધું ને તો ત્યાંથી આમાં 20 આમાંથી 30% જેવું ત્યાં કાઢ નાખે.
ત્યાં કંઈ આવતું જ નથી હુપડીમાં.
નથી આવતું ને એ બોરીમાંથી ત્યાંથી.
આવી આવી ચોખી આવે કે નથી ગમતી. આમાં કંઈક હજી કરવું છે હમણાં, આના ધંધા જ આવા હોય છે. શું કરું ભાઈ તારે?
હજી ચોખી કરવી ભાઈ.
ચોખી હાથી ચોખી કેવી આવે?
હજી ઘણી આવે આનાથી ચોખી.
જો જો મિત્રો કહેજો આ ચોખી કેવી છે કમેન્ટમાં. ગોગનને નથી આ પસંદ આવતી. આ બે ભરની કલંજી છે.
દોઢ.
શક્તિમાન છે ફૂકડી આપણે દિનેશભાઈની છે. દિનેશભાઈ આ ધંધો મૂકી દીધો, એને ગામમાં દુકાન લીધી ને હવે કાન નથી દેતો આમાં. અહીંયા જો માધુપર ગામ છે, આ હેડો અહીંથી માધુપર નો લાગુ પડી જાય.
કોણ કહે?
હું કહું, મને બંને નથી ખબર પડતી.
તને શું ખબર પડે?
આ પાછો મને હામો શીખવાડે આ.
હા ભાઈ, આ કલંજી છે તાવનો દુશ્મન. આનો તમે હા લઈ લ્યો ને તો એ 3 મહિના તમને તાવ ન આવે.
સાચું સાચું.
એની આપણી ગેરંટી.
હાલે ટ્રેક્ટર લે.
મજા આવે ઓરવાની.
હાલે ઝડપ પૂરા નથી પડતા.
<laughs> No, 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 no.
આમાં બસેડી હલવી નાખી જો આ નેભાના કામ આવા જ હોય. શું કર્યું આ?
ચાલો દાદા, મુકાઈ ગઈ હતી ગયું.
ટોપી ઉતારતા ત્યાં ને બે પસેડી હલવી દીધી. આ એ ભેગો હે એમાં. હેડા કાઢવામાંથી નેવરો નથી હો.
એની હે ને છેડા મૂકી દીધા અને મેં ખોલા માર્યો ધક્કો, આખી બસેડી ગઈ દાતા મેં કે ગયું આપણી રાખી આપણે.
આ એક પસેડી ફાઇનલ પૂરું.
હાવ નવી નવી હતી.
મિત્રો, આપણે માથાની ટાંકી હતી એ બધી આમાં ફિટ કરી દીધી, બાકી વસ્તુ ઉપયોગ લઈ લીધી જો.
આમાં નેભે પસેડી હેલવી દીને હવે કાઢે. આવા હાલ કરી દીધા. નેભા શું કરી નાખ્યું? મોય મોય. એ મિત્રો, આનું બહુ ધ્યાન રાખવું પડે, હાથમાં અડી ગયું ને તો તોડી નાખે એવી વસ્તુ છે. હા ભાઈ, ચલો આપણે કુકરનું કામ ખતમ કરી દીધું. હવે એક નેભાનું રહ્યું, નેભાનું નીકળી જાય એટલે આ એરિયામાં કોઈનું રહ્યું નથી હવે. બાકી આ બે એક છેલ્લા હતા કાઢવામાં કલેની.